આજરોજ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની જન્મ જયંતિ ઉપર એક રન ફોર યુનિટીનું અ, આયોજન કરવામાં આવેલ છે. રાજકોટ ગ્રામ્ય પોલીસના જે અલગ અલગ પ્રોગ્રામો છે, એમાંથી જેતપુર ડિવિઝનનો જે જેતપુર મુકામે પ્રોગ્રામ છે, તેમાં અ, જેતપુર પોલીસ તેમજ અ, મામલતદાર અ, વિભાગ તેમજ ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશન, અ, નગરપાલિકા પ્રમુખ શ્રી અને તેમની ટીમ સાથે અને મીડિયા મિત્રો પણ આજે અ, દોડમાં ભાગ લેશે અને એબીવીપી તેમજ અન્ય એનજીઓ જે સંસ્થા છે તેના ભાઈઓ બહેનો, સમગ્ર પોલીસ સાથે એક એકતાનું પ્રતીક આપણે અ, ઉજાગર કરી શકીએ તે અનુસંધાને એક રન ફોર યુનિટીની દોડનું આયોજન કરવામાં આવેલ છે. જેતપુરના મુખ્ય માર્ગો ઉપર અ, શિસ્તબદ્ધ રીતે અ, પોલીસ અને પબ્લિક અને જે એનજીઓના મિત્રો છે તે તમામ સરકારી તેમજ સહકારી ક્ષેત્રોના જે અ, મિત્રો એક સાથે દોડ લગાવશે અને એક યુનિટીનું ઉદાહરણ પૂરું પાડશે. આ સમગ્ર જે અ, આયોજન કરવામાં આવેલ છે તેનો ઉદ્દેશ્ય એકમાત્ર છે કે તમામ ખભે ખભે મિલાવી અને એક યુનિટીના ભાગરૂપે આપણે આ આયોજન કરવાનું છે. અને અ, સરદાર પટેલ સાહેબના જે સ્ટેચ્યુ છે એ સરદાર ચોકમાં આ કાર્યક્રમ દોડ પૂર્ણ જાહેર કરવામાં આવશે.
છે જે પૂર્ણાહુતિ થાય ત્યાં, પણ અહીંથી બહાર નીકળે ને ત્યારે ત્રણની પેર હોય એટલે રોડ ઉપર આપણે નડીએ નહીં અને એક ડિસિપ્લિનમાં થોડુંક દોડતા હોય એવું લાગે. બાકી થોડા આગળ પાછળ થઈ જશો તો કોઈ વાંધો નથી. અહીંથી જ આપણે બે બેની લાઈન જ કરશું. જયંતિભાઈ, કેમ કે બધી જ સંસ્થાઓમાંથી કોઈને કોઈ પ્રતિનિધિ તરીકે પણ અહીંયા ઉપસ્થિત છે. દરેકને આપણે સ્ટેજ ઉપર નહીં બોલે, પણ અત્યારે જે સ્ટેજ ઉપર છે એમના હાથે આપણે શરૂઆત કરી દઈશું અને બે બેની લાઈનમાં કરશું. અહીંયા આપણે police staff, home guard, J R D, T R B, A B V P, J C I, Rotary Club, નગરપાલિકા, મામલતદાર સાહેબ, એમની ઓફિસ તેમજ સરકારી કચેરીઓના પણ આ લોકો અહીંયા આવે આવેલા છે. મીડિયા મિત્રો પણ ઉપસ્થિત છે.
દરેકનું હું સ્વાગત કરું છું. આ કાર્યક્રમમાં જે પણ સાથ સહકાર આપેલો છે એમનો પણ હું આભાર માનું છું અને એ અહીંયા ઉપસ્થિત હોય તો એનું સ્વાગત પણ કરું છું. આપણે હવે થોડી જ વારમાં અહીંથી.
એને રોકી દો. નગર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી રાઠોડજી, આ બધા અત્યારે આપણે જોઈ શકીએ છીએ અહીંયાથી કે જે વૃક્ષારોપણ રન ફોર યુનિટી, સરદાર વલ્લભભાઈ પટેલ કે જેમણે અખંડ ભારતની રચનામાં ખૂબ જ મોટું યોગદાન આપ્યું હતું અને અહીંયા આજે એમને યાદ કરીએ, એમની એકસો પચાસમી જન્મ જયંતિ છે અને એને અનુસંધાને અત્યારે અહીંયા એક જેતપુર શહેરની અંદર ખૂબ જ મોટું આયોજન, સરકારના તમામ ડિપાર્ટમેન્ટો જેની સાથે અત્યારે આ કાર્યક્રમમાં જોડાયેલા છે. અને અહીંયાથી આપણે આ રન ફોર યુનિટીમાં દરેક ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ, બહેનો, ભાઈઓ, સંસ્થાના હોદ્દેદારો સૌ સાથે જોડાઈને આજે.